તો ગુડ મોર્નિંગ દોસ્તો, વાગ્યા છે સવારના 8:30 અને હું કામે જવા માટે તૈયાર થઈ ગયો છું, એમ કે આજ રજા નથી. હવે રજા આવશે મહિના દી પછી. ત્યાં લઈને કામ કરીએ અને મજા કરીએ. ઘરે રહેવા કરતાં સાઈડ ઉપર રહેવાની વધારે મજા આવે અને કામ કરવાની વધારે મજા આવે. ચાલો તો ઉપડીએ સાઈડ ઉપર. અત્યારે કોણ હારે આવે છે જોઈએ.
વાગી ગયા છે 9:30. એકલો છે, કેમ કે આજે મહિનો બરોબર એટલું બધું ન બતાય. ગાડી કેટલા ઉપર રાખી? ધીમી રાખજે. હા, તો વારો પાડજે તારો.
તો વાગી ગયા છે 10 અને અમે ફાઇનલી સાઈડ પર પહોંચી ગયા છીએ. આજનું કામ હોપેલું છે આ બંગડી બનાવવાનું.
આપણે જે ગઈકાલે પમદી બનાવેલા હતા,
એટલે 2-3 દી પહેલા કામ કર્યું હતું, એ રીતના આમાં ફરતે પટ્ટા મારવાના છે. ઓલામાં એક પટ્ટો મારેલો હતો પહેલા, તો આમાં સારે ચાર પટ્ટા મારવાના છે. મારે રાજુની કામ કરવાનું છે. મિનિમમ 10 ખાવા લગાડી દેવા છે બપોર પહેલા. મોટી મોટી વાતો કરવામાં શું જાય?
કાલ રજા હતી, તમે કામનું બંધ રાખ્યું. કાલ હું ક્યાં ગયો તમને ખબર છે? ક્યાં?
અમેરિકા.
અમેરિકા નહોતો હું, મુકેશ અંબાણી, મોદીભાઈ, એમ ત્રણે મિટિંગમાં હતા.
માર ફાંકા મારે હજી બાકી રાખ્યું તો મારી દઈએ.
ફાંકા નહોતા, ફાંકા નહોતા.
આ બંગડી લગાવી દે તો ફાંકા મારેલા છે.
મોદીએ મને સલાહ લીધી કે પેટ્રોલમાં ભાવ વધારવો ઘટાડવો? મેં કીધું વધારી દો. આટલું આ કોઈ હરખું હાલતું નથી પબ્લિક. ભાવ ન વધારી દીધા, વધારી દીધો પેટ્રોલનો ભાવ.
ગાડીઓ બહુ કરે, ધોવાડો બહુ કરે એની.
હે, વધાર્યો કે ન વધાર્યો? એ મેં કીધું ત્યારે વધાર્યો ને.
હાથું છે હાથું.
મોદી સાહેબને અમે બધા છે ને એ તારે ચા પીધી હતી.
ચા બનાવતા શીખ્યા હતા ત્યારે અહીંયા પહોંચ્યા એમ કે
પણ મારી હાટું સ્પેશિયલ ચા બનાવી હતી મોદી સાહેબ એની હાથે.
તઈ અહીંયા પહોંચી ગયા બધે.
તો મને એણે કીધું,
હવે એટલે તારી ગણતરી છે, હું તને બનાવીને પાવ એમ. એટલે હું ના પાવ.
ના ના ભાઈ તું
હા બસ એમ ભાઈ, કઈ હા બા બધે બધે નહીં, આયા કામ કરવા આવ્યા ખાયા કરે.
હારું. હવે અત્યારમાં ધંધો કરવો છે કે?
હારું હાલો કામ કરી નાખ. જો 12:30 થયા છે અને હું અને રાજુ ધોયેલા મૂળા બેઠા છે. જો કેમ પણ બાકી મોબાઈલ લઈને બેઠો છે, એને કઈ કામ ધંધો કરવો નથી, પણ ઘણું ખરું કામ કરી નાખ્યું છે. તમને બતાવું, જો આ બધા પટ્ટા લગાવેલા લાગેલા દેખાય તમને, એ બધા લગાડ્યા છે. હવે આ એક બાકી છે, એક આ બાકી છે, બાકી આ બાજુ બધું લગાડી દીધું છે. એમ તમે કામ કર્યો પાછા, અમે હાવ બેઠા નથી, જોઈ શકો છો. જો અશોકભાઈ આવી ગયા છે મસ્તીના બોટલ લઈને પાણી પાવા હાટું. અશોકભાઈ ત્યાં પણ કામ કર્યું કે આપણે આજ કર્યું ને, તો વાંધો નહીં. અશોકભાઈ રાજી થઈ ગયા છે. કામ તો કર્યું છે એમ કહે છે અશોકભાઈ, આપણે કાંઈક કરશું આપણે. આ ગુંગો થઈ ગયો છે, મોઢા માવો ભરેલો છે, એટલે એ હું કરશે ખાલી તમે સમજી જાય. સારું હાલો, હા ઈ કર્યા કરશે એમ તારે હું કામ કરવા માંડું. હવે થોડુંક બાકી છે, પતાવી દઈએ 1 વાગ્યા પહેલા, તો ખાવાની મજા આવે કાંઈક એમ. જો વાગ્યા 6 ને કામ શું કરું અમને કાંઈ યાદ નહોતું, એટલે મારા પાસે ફોન નહોતો એટલે અમને કાંઈ ખબર ન રહે અમે હું કામ કર્યું શું કામ કર્યું. એ પછી જોવા આવો તો તમને ખબર પડે ને કાંઈ નહીં. અત્યારે અમે જાય છે ઘરે કે 6 વાગી ગયા છે.
સારું હાલો, તમે જાય.
પાણી પાણી પીશો.
પાણી બાણી પીને જાય, કેમ કે તરસ્યા થઈ ગયા છે. નકરું કામ જ કર્યું, કામ જ કર્યું, એટલે મોબાઈલ લેવાનો ટાઈમ જ ન મળ્યો, ટાઈમ જ ન મળ્યો ને યાદ જ ન વિડીયો બનાવવાનું, એટલે અમને અત્યારે પાણી પાણી પીને અમે ઘરે જાય છે.
સ્વાહા.
સારું હાલો, તો ઘરે મળ્યા આવે. જો વાગ્યા છે 9 અને હું ઘરે આવીને જમવા બેસી ગયો છું. જમવામાં જો ભીંડાનું શાક છે, રોટલી છે, કેરી છે, છાશ છે અમારા માટે, અને કુકર રાખું છે મારે આટું. જો આટું કુકર છે, આમ કુકર તો હું ખાઈને તો આમ મને ભૂખ બહુ લાગે, સમજે એવું કંઈક કે બધા.
એવું કાંઈ આવે જ નહીં.
આવું કંઈક કહે છે.
ઘરના બધું ઘડો છો તમે.
આ બસ આણ જ મને કીધું એવું. અત્યારે એ કે ઘરનું ઘડો છે એમ કે. કાંઈ વાંધો નહીં, સમય સમયના માન છે. કાંઈ વાંધો. હારો હાલો, હારો હાલો, હું ખાઈ લઉં શાંતિથી.
સમય સમન બલવાન છે.
ગરમા ગરમ છે તો બપોરના ઘરે ટાઢું પછી જ થાય છે કે ગરમ છે તો ખાઈ લો. ત્યારે ગઈ તમે ખાઈ લો, હું ખાઈ લઉં. જો વાગ્યા છે 11 અને અમે બેસવા બહાર આવ્યા હતા. તો હું છું, આ ભોલારામ છે અને મનોજ છે, ત્રણ જણા છે ખાલી, વધારે નથી.
હા.
કેમ કે બજેટ પ્રમાણે બહાર જવાય. સાના 30 રૂપિયા જતા તો સા 30 રૂપિયા પ્રમાણે ત્રણ જણાને લઈને આવ્યો તો લઈને ના આવ્યો. પછી પૈસા ઘટે મેળ સમજે ને, કોઈ પાસે માગવે આપણી આદત નહીં. એમ તો હું માગી લઉં ગહીન, પણ આમ થોડુંક શરમ લાગે કે નહીં? તમને લાગે, મને થોડીક લાગે.
હું નહીં આપું.
લ્યો, બોલા કે આમ અમીર આદમી દેખા નહીં કે ભીખ માંગના શરૂ કરી દિયા. હા, 30 રૂપિયામાં અમીર આદમી આયા, 30 રૂપિયા વાળો માણસ બેઠો ને
હું ગૂગલ પે કરી દે તમને, મારા પાસે કેશ ન હોય કોઈ દિવસ.
મેળ. હાલો, ચાનો ખર્ચો આપણે સ્પોન્સર મળી ગયા છે, એવો બધો ચાનો ખર્ચો બચી ગયો છે. હવે ઘરે જઈને હુઈ જવાનું છે. 30 રૂપિયા બચે ને કાલ બે માવા.
ઉભર ઉભર ઉભર, તને ખબર હોય તો છોકરીઓ હોય ને એને એ કપડા એવા પહેરે એમાં કોઈ દી પાકીટ રાખવાની જગ્યા ન હોય. એનું કારણ શું કે એની પાસે પૈસા જ ન હોય. એના કોઈ પણ કપડામાં તો જોઈ છે પાકીટ રાખવાની જગ્યા નહીં હોય, એટલે ખબર છે ને પાસે પૈસા જ ન હોય.
જો મોટા મોટો આમ છે ને લોજિક વાળે સવાલ કર્યો છે મારા ફ્રેન્ડે.
પણ મારા પાસે પૈસા હોય.
હા,
છોકરીના ખીચા હું કામ ના કપડામાં આવતા, એ મેન વસ્તુ.
અહીંયા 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 જોઈને બોલો, શું છે?
બાકી છે તારી પાસે
પાકીટ નો હોય, ફોન હોય ને, ફોનમાં જીપે હોય, બધે જીપે થાય, બરાબર?
ફોન ને એ અત્યારે બધા પાસે જીપે ન હોય, બધા પાસે ન હોય,
હોય એ બે છોકરી એવી હોય જેની પાસે જીપે હોય. બાકી છે ને ઓલા કે ને 98% છોકરી એવી હોય કે એના ખાલી જીપે કેવા પૂરતી જ હોય, બેલેન્સ નું હોય પાછું, અને ખિસ્સો તો હોય જ નહીં.
એટલે ખબર જ છે કે આપણે
હું મારું બેંક હારે જ રાખું, પર્સ નો રાખું.
તો તું
પાણીપુરી ખાવી હોય ને તો 20 રૂપિયા ગૂગલ પે કરું.
એમને તું રૂપિયા વાળી છો, આખું ગામ થોડે રૂપિયા વાળું હોય.
માવાનો ખર્ચો બધો એની માથે જ નાખવાનો છે. જોઈ લે કેવું જીપે હાલે છે ને. આજ નહીં, હું તો કહું રોજ માટે ઈ જ ખર્ચો આપશે.
રોજ માટે હું કામ આપું માવા?
જો ફરી ગઈ, જો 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 ફરી ગઈ, જો જોઈ જોયું ગયું.
એટલે તાર ઘરવાળાને એટલો સપોર્ટ કરવો પડે. માવા તો તારે
માવા ને એને કઈ ખારું ખાવું હોય તો ખવડાવું, માવાના પૈસા નહીં.
અમે માવા લવર ને માવા આપી દો એટલે બધું આવી જાય મને.
નહીં, ઈ ઝેર કહેવાય એક જાતનું. શું કહેવાય?
મૂળ તો બાયુને છે ને બહારનું જોવે, ન ખવડાવવાનું, એને મળી ગયેલું છે એટલે એ નહીં ખવડાવે, સમજે? મૂળ તો એની પાસે પૈસા નથી એમ નહીં કહીએ.
માવો એક ઝેર કહેવાય, ઝેર.
કાંઈ નહીં, હારો ઓલો વધારે નહીં કહું ને તારી પાછી નહીં વળે. બાયું કોઈ દી પાછી ન વળે, ખબર ને?
હા,
છેલ્લે ઓલા કે ને આમ જેન્ટ્સને જ નમવું પડે, બાકી બાયું પાછી ન વળે. સારું હાલો, એ વાત ઉપર હું ઘરે જઈને સુઈ જાઉં હવે. નહીં તો હવે ટાટિયા લાંબા થઈ ગયા છે, પગ ઉપર પગ આવવા માંડ્યા છે. હવે ખબર નહીં વાહ વસે આવે કે ન આવે, એ પહેલાં હું ઘરે જઈને સુઈ જાઉં. તો વાગી ગયા છે 12:30 ને હું આવી ગયો છું ઘરે. તો આપણે 12:30 વાગી ગયા તો સુઈ જવું જોઈએ, કાલે સવારે સાઈડ ઉપર જવાનું છે. તો ગુડ નાઇટ છે, ગુડ ટેક કેર. આપણો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કાલે ફરી મળીએ નવા બ્લોગ સાથે. બાય.